દિયોદર તાલુકાના ચીભડા ગામે સરપંચ પદના ઉમેદવાર પરમાર ગોબરભાઈને ઠેર ઠેર આવકાર. દિયોદર તાલુકાના ચીભડા ગામના વડીલ અને પરમાર સમાજના સેવક એવા પરમાર ગોબરભાઈ માધાભાઈએ 10 વર્ષ અગાઉ પંચાયતમાં સભ્ય તરીકે રહી ચૂકેલા હતા. ચીભડા તેમજ ડાઉવા ગામમાં અઢારે વર્ણના લોકો સાથે તેમનો સારો પ્રતિસાદ રહ્યો છે. ત્યારબાદ ફરી પાછી આગામી તારીખ 22મી જૂનના રોજ યોજાનારી સરપંચ પદની ચૂંટણીમાં ઉમેદવાર ગોબરભાઈ માધાભાઈ પરમારે વિશાળ સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. જો કે 4000 મતદારો ધરાવતી ચીભડા તેમજ ડાઉવા ગામના ઠાકોર, પટેલ, રાજપૂત, પરમાર, દરબાર, વાલ્મીકી, રબારી, વજીર, ગઢવી વગેરે ઉપરાંત ઇતર સમાજના લોકો વસવાટ કરે છે. જો કે લોકોમાં અતિપ્રિય ગણાતા પરમાર સમાજના ઉમેદવારને ઠેર ઠેર આવકાર મળી રહ્યો હતો અને તેમના માટે વિજયની ઉજળી તકો દેખાઈ રહી છે. Bureau report RH Sumora, Diyodar, Banaskantha.
મુલાકાત લીધી આના બદલ તમારો હું આભાર માનું છું. મીડિયાને હું ખૂબ ધન્યવાદ આપું છું અને મારી મુલાકાત કરી. પછી પરમાર ગોબરભાઈ માધાભાઈ, ગામ ચીભડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. અને મારા ગામના લોકોએ મને સરપંચ બનાવવાની તકેદારી આપી છે. એના માટે હું ઉમેદવારી નોંધાઈ છે સાહેબ. તો ગામ લોકો આગળ વિજેતા માગું છું અને ગામને ધન્યવાદ આપવા હું વિનંતી કરું છું અને આપને હું ધન્યવાદ આપું છું પત્રકાર સાહેબોને. બરાબર. તો સરકારના નિયમ પ્રમાણે જે કોઈ કામ ગામની અંદર પંચાયતી કામ આવશે એને હું ગરીબના ઘર સુધી પહોંચાડવા, ગામમાં રોડ, રસ્તા, પાણીનો ગમે તે પાઇપલાઇન છે એનું દરેક કામ આવશે એ હું સંભાળી અને ગરીબના ઘર સુધી જઈને એનું કામ કરીશ એવું મારી વિનંતી છે સાહેબ.
બાના પ્રચાર વિશે અમે અમારા આખું ગામ ભેળું કરી અને બાને આખે ગામે જ રાખ્યા છે એમ માનો, અને અમારી બધા સમાજે ભેળા થઈને પણ એમને બહુમતી આપી છે. તો બા ચૂંટાયા પછી અમારા ગામના જે અધૂરા પ્રશ્નો છે એને પૂરા આખા અઢારે કોમને હંગાથે રાખી અને પૂરા કરશે. પછી કોઈ ગરીબોને મકાનો, ગામમાં વીજળી, પાણી જેની તંગી અત્યારે બહુ તંગી છે એને પૂરો આખે બધા સમાજને સાથે રાખીને પૂરું કરવાનો પ્રયત્ન કરશે. અમે આખા ગામનો જો જીતાડશે તો અમે આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમે અમારા ગામની મુલાકાત લીધી એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
કેટલા મતદારો છે?
મતદારો છે 4000.
બરોબર.
એમાંથી લગભગ અમે આ પ્રચાર કરે છે એ પ્રમાણે અમને વોટ મળશે 3000 આસપાસ.
બરોબર.
એ રીતનો અમને માહોલ જોવા મળે છે.
શું નામ છે તમારું?
મારું નામ ઈશ્વરભાઈ પોથીભાઈ પરમાર.
હું એવું કહેવા માગું છું કે મારું નામ પરમાર ભગવાનભાઈ નાગજીભાઈ, ગામ ચીભડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. પત્રકાર સાહેબ, તમે અમારા ત્યાં મુલાકાત કરવા પધાર્યા, તમને બહુ ધન્યવાદ છે. હવે આમાં આ મારે કાકાના દીકરા ભાઈ છે ગોબરભાઈ માધાભાઈ, એમની ઉમેદવારી અમે નોંધાયેલ છે સરપંચમાં. અને ચીભડામાં 22 કોમ છે, 22 કોમનો અમને સહકાર છે અને અમારા કાકાની વિજેતા થશે. આ ગામની અંદર જે સરકારને લગતા તમામ કામો આવશે એ પરિપૂર્ણ અમે કરાવશું અને કોઈનો વિરોધ વિખોધ નહીં કરો, સબને સમાન ગણી અને સારું થશે એવો અમે 100% ગેરંટી આપીએ છીએ. જય ભારત, જય સંવિધાન.
અમે ગોબરભાઈને બધા ભાઈઓનું સમર્થન આપી અને ગોબરભાઈને આપણે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવેલ છે, એમાં અમારો બધાનો સાથ સહકાર છે અને એમની સાથે જ અમે કાયમી રહીશું. અને એમના વિકાસના કામો તો ગામમાં જે જરૂરિયાત સુવિધાઓ જે હશે એ બધા પૂર્ણ કરાવડાવશું.
શું વિકાસના કામો કરશો?
અમે સાથે રહી અને ગોબરભાઈની સાથે જ રહીશું.
લોકોમાં તમારે કેવી ચાહના છે?
આ લોકોની સારી ચાહના છે. તમામ સમાજને સાથે રાખીને કામ કરાવડાવશું.